દિન બ દિન મૂંગા અબોલ ઢોરનો ત્રાસ શહેર તેમજ રોડ પર વધી રહ્યો છે, જેના કારણે રાહદારી તેમજ વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનતા હોય છે. ગત મોડી રાત્રિના ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર નેસવડ ચોકડી નજીક એક ફોર વ્હીલ કાર સાથે ઢોર અથડાતા અકસ્માત સર્જાયો હતો. જોકે નસીબ જોગે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કારમાં મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. સ્થાનિક લોકોને ખબર પડતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. બાદમાં પોલીસને જાણ કરતાં પોલીસ પણ ઘટના સ્થળ પર આવી હતી. પરંતુ મુદ્દાની વાત એ છે કે નેશનલ ઓથોરિટીઝ જે રોડની કામગીરી કરી છે તેની સંપૂર્ણ જવાબદારી હોય છે કે રોડ પર મૂંગા ઢોર અથવા તો કોઈપણ જાતની આવી અગવડતા ન હોવી જોઈએ, કારણ કે મોંઘા ટોલ પ્લાઝા ઉઘરાવતા હોય છે ત્યારે આ સંપૂર્ણ જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની જ હોય છે. વાત કરીએ તો શહેરમાં પણ જ્યાં જુઓ ત્યાં મૂંગા ઢોરનો અડીંગો હોય છે, હાઈવે રોડ પર મૂંગા ઢોરનો અડીંગો હોય છે. ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગશે કે નહીં તે એક જોવા જેવી વાત છે. આ ઢોરના કારણે અનેક રાહદારી અને વાહન ચાલકો તેનો ભોગ બનતા હોય છે. આવા નાના મોટા અકસ્માતો તો થતા થાય જ છે, છતાં પણ કોઈ નક્કર રીતે મૂંગા ઢોર માટે પકડવા તેમજ તેને ડબ્બે પૂરવા તેવી કોઈપણ જાતની કાર્યવાહી મહુવા શહેરમાં લાંબા સમયથી થઈ નથી, જેના કારણે રોડ પર અથવા તો ગામમાં, શહેરમાં જ્યાં જુઓ ત્યાં મૂંગા ઢોરનો મોટો મોટો અડીંગો જોવા મળી રહ્યો છે.